નમસ્કાર મિત્રો, ડીજી ઉમતા બ્લોગ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો આજે મારા ગામની અંદર શ્રી બિલેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરીએ. તો આવો તમે પણ મારી સાથે જોડાયેલા રહો. તો આજે આપણે બિલેશ્વર મહાદેવના દર્શન કરવા માટે આવી ગયા છીએ. લોકવાયકા અનુસાર ઈસવીસન ઓગણીસો ને પાંત્રીસની સાલમાં શ્રી બિલેશ્વર મહાદેવની સ્થાપના કરેલ છે. આ બિલેશ્વર મહાદેવની સ્થાપના પરમ પૂજ્ય બ્રહ્માનંદજી બ્રહ્મલીન મહારાજ દ્વારા કરવામાં આવી હતી. વર્ષો પહેલા અહીં ખેતર ખેડતા સ્વયંભૂ શિવલિંગ નીકળેલું હતું. ત્યારબાદ અહીં ખેતરની ફરતે ઘણા બધા બીલીપત્રના વૃક્ષ પણ હતા, માટે આ મહાદેવને અહીં બિલેશ્વર મહાદેવ તરીકે નામ આપવામાં આવ્યું છે. તો ચાલો મિત્રો, આજે શ્રી બિલેશ્વર મહાદેવના દર્શન કરવા માટે મારી સાથે જોડાયેલા રહો. આ છે પરમ પૂજ્ય ગુરુ શ્રી બ્રહ્માનંદજી બ્રહ્મચારી મહારાજ, જેઓને બિલેશ્વર મહાદેવની સ્થાપના કરી હતી. અહીં કુદરતના ખોળે વસેલું શ્રી બિલેશ્વર મહાદેવનું મંદિર તથા આજુબાજુની લીલી હરિયાળી આપનું મન શાંતિમય અનુભૂતિ કરાવે છે. અહીં શિવરાત્રિ દરમિયાન ઓમ નમઃ શિવાયનો અખંડ ધૂન ચાલે છે. અત્યારે મંદિરે આવવા માટે નવા રસ્તાનું પણ નિર્માણ કરવામાં આવેલું છે. તો તમે પણ બિલેશ્વર મહાદેવના દર્શને અચૂકથી આવજો. તો આવો તમને મંદિરના દર્શન કરાવું.
મિત્રો, ઐતિહાસિક વારસાની અંદર જેવા કે જૂના મંદિરો, જૂના સ્થાપત્યોને જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મારી યુટ્યુબ ચેનલ છે ડીજી ઉમતા બ્લોગ, તો એને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અહીં યજ્ઞશાળા તથા પૂજારીને રહેવા માટે નવા મકાનનું પણ નવનિર્માણ કરવામાં આવેલું છે. તો ચાલો મિત્રો, તમને પણ મંદિરના ગર્ભગૃહની અંદર મહાદેવના દર્શન કરાવું.
ॐ नमः शिवाय। ॐ नमः शिवाय। ॐ नमः शिवाय।
અત્યારે શ્રાવણ માસની અંદર શ્રી બિલેશ્વર મહાદેવને આખો શ્રાવણ માસ સવા લાખ જેટલી બીલીપત્ર ચડાવવામાં આવે છે. અત્યારે બીલીપત્ર ચડાવવા માટે મહારાજ શ્રી શુકલ મહારાજ પણ અહીં મંદિરમાં ઉપસ્થિત છે. ત્યારબાદ મંદિરના પૂજારી શ્રી એમની જોડેથી પણ મંદિર વિશે કંઈક જાણીએ.
બોલો શ્રી બિલેશ્વર મહાદેવ કી જય. હર હર શંભો ભોલે કૈલાસપતિ કી જય. હું આ મંદિર બિલેશ્વર મહાદેવની પૂજા કરું છું. મારું નામ સોમગીરી અમથાગીરી ગોસ્વામી છે અને હું સદાય શિવની પૂજા કરતો રહું છું. આ શિવલિંગ સ્વયંભૂ છે અને જમીનમાંથી પ્રગટ થયેલું છે. એના આ જે જમીન છે એ દાનમાં આપેલી છે અને એને એની પૂજા શ્રાવણ મહિનામાં ચડે છે શિવની. અને બીલી ચડાવવાવાળા બ્રાહ્મણ શુકલજી મહારાજ પોતે બિરાજમાન છે અને એ પોતે ચડાવે છે. અને હું શિવ અને શિવની સહસ્ત્ર સોમનાથ શ્રી શૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન મહાકાલ ઓમકાર મમલેશ્વરમ પરવલ્ય વૈજનાથ ડરાકીની ભીમા શંકરમ સેતુ બંધેતુ રામેશ્વર નાગેશ્વર દારૂકા વંદે વારાણમ વિશ્વેને ત્રંબક ગુમતી તટે હિમાલય તુ કેદારને ધૂષણ મે શિવાલય એનાથી દરદ્વાર જ્યોતિર્લિંગાય સાયં પ્રાંત પઠંતે સપ્ત જન્મ કૃતમ પાપમ વિનશ્યતિ. ઓમ મૃત્યુજય મહાદેવાય ત્રાહિ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિત કર્મ બંધને. ઓમ ત્રંબકે યજામહે સુગંધિત પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમે બંધના મૃત્યુમુક્ષીયમામૃતામ. વંદે દેવ ઉમાપતિ સુરગુરુ વંદે જગત કારણમ વંદે પન્નગભૂષણમ મુકુદરમ વંદે પશૂનાં પતિ વંદે સૂર્ય શશંગમ નયનમ વંદે મુકુંદમ પ્રિયમ વંદે ભક્ત જનાર્દનમ નયનમ વંદે શિવશંકરમ વંદે શિવશંકરમ વંદે શિવશંકરમ.
તો મિત્રો, આવા પ્રાચીન મંદિરો જોવા માટે મારી DG Umta Vlog ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો ફરી મળીશું નવા વિડીયો સાથે, નવા મંદિર સાથે.